રાત જીઓ જીવનની માલિકો હારી પડતી પડતી હારા હાથા દીત વાંકાનેર પાસેનું ગીડચ ગામ. હું તમને બહુ પૌરાણિક વાતમાં નથી લઈ જતો, 2001માં બનેલી સત્ય ઘટના તમને કહું. અને ગીડચ ગામની ધરતી માથે અડીખમ આયરને આંગણે બે બે દીકરીઓના લગ્ન અને બે ભાણેજો પણીમાં આવે અને એમાં દીકરીઓ કે કામ સોંપ્યું અને ભાઈ નામ દિનેશ હતું અને એ પોતે વાંકાનેર જતો હતો કંઈક લેવા માટે થઈ અને એ ગામનો એક જુવાન એ નીકળ્યા મોટરસાયકલ લઈને અને એમાં કુદરતને કરવું અને ખટારા કે બમ્ફરની હટફેટે આવ્યા અને એ બે લાશો ઢર્યું. પોલીસ ખાતું આવ્યું, પીએસઆઈ આવ્યા, ઓળખી ગયા, ઓહો આ તો આયર રતાભાઈ દીકરો, આને ઘેર તો લગ્ન છે. બે પોલીસવાળાને ઊભા રાખીને કીધું કાંઈ ઊભા રહીજો, હું હમણાં આવું. એ સીધે સીધી જીપ ગીડેટ લઈ આવ્યા. અહીં હકડે ઠઠ દાયરો બેઠેલો, મારી પાસે ફોટા છે એ દાયરાના ઘણા પરિચય મારામાં ઘણા બધા પરિચય હજી એ જીવના એમાં બે દાયરામાં બેહવાવાળા જીવે છે વ્યક્તિઓ. રતાભાઈને છેલ્લે બોલાવ્યા છેટા, આખો દાયરો શાંત થઈ ગયો, ખાતું હું આવ્યું છે. રતાભાઈ ઉઠી અને ગયા. કેમ સાહેબ? રતાભાઈ છોકરા કઈ કામે ગયા હતા મોટરસાયકલ લઈને? અરે બાપા આવડા મોટા લગ્ન છે, બે બે જાનું આવે છે કાલ મારે આંગણે, અને બાપા આમાં તો કંઈ છોકરાઓને કામ ચીંધું હોય અને બન્યું હોય ગયા હોય, કેમ છે હું? રતાભાઈ છોકરા મોટરસાયકલ લઈ નીકળ્યા છે અને ખટારાને અડફેટે આવી ગયા, બે લાશો પડ્યું છે. અને રતાભાઈ હોનારાએ તે એટલું કીધું, સાહેબ આ વાત તું જાણ હું જાણું, છઠ્ઠે કાને ન જ આવી જોઈએ. પણ રતાભાઈ ઓળખાઈ ગયા પછી અમે લાશને રાખી ન હોગી કે બિનવારસી હોય તો, ઓળખાણી ન હોય ને બિનવારસી હોય તો, કે બિનવારસી હોય ને તો અમે બિનવારસી માનીને દવાખાને મૂકી આવીએ કે કાલ રોંઢા સુધી બેયને બિનવારસી માની અને દવાખાના માલિકો નાખી આવી, કાલ રોંઢે તું છે ને હું છે સમજી લેવું. છાતી માથે પાણો રાખીને આયર આવ્યો, દાયરો બેઠો તો રતાભાઈ હું બોલે, અરે બાપા ખાતા વાળાઓને ન આવવું લગ્નમાં એટલે હો બાના દેવા આવે, અમને ડીવાયપી રજા નથી દીધી ને અમે આવી હગી એમ નથી, અમે વધામણું દેવા આવ્યા ને એમ કે આપણે વધામણા થોડા લઈ લેતા હોય, કાંઈ છે નહીં મારા બાપા. લે એ જાય લઈ આવો, ચા લઈ આવો, કહુંબા લઈ આવો. સાહેબ સવારે બે જાનું આવ્યું, રતોભાઈ ભાવ દેવા નીકળ્યા, હવને બટકાના ભાવ દે છે. એમાં તમે ઈટીવી ગુજરાતી ઉપર સાંભળી છે મારી lok varta રામ ડાંગરની, જેણે માથાનું દાન દીધું હતું એક આશિયા અટકના ચારણને, રામ બાપા ગાગિયા જેવી જ ઘટના. એ રામ ડાંગર, એના દીકરો ઉકો ડાંગર, ઉટા ડાંગ દીકરા કાનોભાઈ ડાંગર એ માસ્તર હતા, હવે નિવૃત્ત થઈ ગયા, હાલ છે, જીવે છે. અને કાનાભાઈ ડાંગરે એટલું કીધું, રતાભાઈ એમ થોડો ભાવ દેવાય, ભાવ તો વેવાય હામ હામાં લેવાના હોય. હા બાપા લઈને, આ તો મોટા લગ્ન તેમ થયું, બાપા એટલું બધું મિષ્ટાન તો કેમ ખવાય? દીકરાની લાશ દવાખાનામાં પડી છે ને બાપે ભાવ લીધા સાહેબ. બે ભાણેજને પરણાવ્યા, બે જાનું રવાના કરી, બસો વયું ગયું, બાયું વયા ગયા, જાનિયા વયા ગયા, વરરાજાની મોટરું વયું ગયું, અને છેલ્લે વેવાયુને મળ્યા. અને તે રતાભાઈ બધ ભરીને વેવાયુને કીધું તો માફ કરજો, મેં એક વાત છુપાવી છે, હું દીકરીને વડાવી હેગો, હવે દીકરાને એકલો નહીં વડાવી હેગો, હવે મારે તમારા હથવારાની જરૂર પડશે, નકર હવે હું ભાંગી પીડ્યો છું. અને ત્યાં વેવાયું બધ ભરી ગયા, રતાભાઈ તારું તો કાળજું, મારા બે બે ભાણે જ પણીવા આવતા હતા, શું કરું? અને એ બે સંસારની માલિકો ચિતાઓ બળતી હતી અને અડીખમ આયર બેઠો હતો, એની આંખની માલિકો એ બે ચિતાઓના જે પડછાયા પડતા હતા, કવિની ભાષામાં કહું તો ત્યારે એવું દેખાતું હતું કે એક આંખની માલિકો દીકરીને પરણાવી હતી ને એની ચોરીની આગ હતી, ને એક આંખની માલિકો દીકરાને ચિતાએ ચડાવ્યો હતો ને એની આગ હતી. અડીખમ આયરની આંખમાં આ બે આગ. ગમો કા દૌર ભી આયે તો મુસ્કુરાતે જીયો. હારા હાથા તો દી સાહેબ આવે અને જાય, એને પરમાત્માની પ્રસાદી માની. અને જેણે એટલે મારો હિંગોળભાઈ કહે છે કે ઈશ કૃપા તો કાંઈક યત્ન કરો, આમાં માગ્યું કાંઈ મળનાર નથી. મહેનત કરીએ મારા બાપ, મહેનત કરો. દીવાડે દીકરા કાં ધોરીને કાં ધરા, કાં કર્મે કપાહિયા નકર ઝાકડિયા તો ખરા. બાપના માથાજીને બાવડાના બળે બેઠો કરી દે ને એને દીકરો કહેવાય. દી કરો. ભલે આપણે સાહેબ સંન્યાસની વાતો, એ દીકરા બેનું બાપા એને કોક શાંત રાખો ને, ના એને છેટી ખુરશી લઈ જાઓ ને, વાંધો નહીં. એને કેમ એની જો કોઈ કઈ હગે તો હા ભાઈ બાળા રાજા છે, પણ એને આમ આમ ભલે ને તમે થોડી બેનોની ઓલી બાજુ ખુરશી, ઓલી બાજુ ખુરશી લઈ જાઓ બાપા, થોડાક છેટું. હા હા બસ, એ તો છોકરા છે, હા એ તો એ હા 70 વર્ષનો બાબો હોય, દીકરા દીકરા રમાડતો હોય, છોકરો એમ કે ને કે દાદા જો મતોલો જાય, જો મતોલો જાય, દાદો ફેરો કે જોતી લી જાય, જોતી લી જાય, નકર કીડી કહેતા નથી આવડતું. પણ એ બાળક થઈ જાય સાહેબ, બાળકમાં તાકાત છે, તમને બાળક બનાવી દે. હા, અને બીજું આનંદ બહુ ઓછી ખબર હશે એટલે કહી દઉં, કલરવ બે જ ના હોય, એક પંખીનો કલરવ અને એક બાળકોનો કલરવ, બાકી કોઈને કલરવ ન કહેવાય, બાકી દેકારા કહેવાય.
બીજા દેકારા, બાકી એક પંખીનો કલરવ. પંખી બોલે ને કલરવ કહેવાય. કલ એટલે સુંદર અને રવ એટલે અવાજ. સુંદર અવાજ બેનો જ હોય, એક પંખીનો કલરવ અને એક બાળકોનો કલરવ. હા, મજાની વાત છે. હા, એક ભાઈને ઘેર મહેમાન આવ્યા હતા, છોકરાને કીધું મહેમાન હાટું બીડી બાકસ લઈ આવી. છોકરો કે નથી જવું. હા, મહેમાનની હાજરી ના પડી, બાપને કેવી ખીસ ચડે. બાપ પગર ખુલે કે વાહે મોર છોકરો ને વાહે બાપ, એનો હાથમાં આવે. ક્યાંય વયો ગયો શેરિયું ટપી. હા હા હે ધમો થઈને ઘીરે આવ્યો. તેને ઘરના કીધું કે છોકરો આવ્યો હાથમાં, કે એ હાથમાં આવે. પછી બાઈ બોલ્યા કે તો દુકાન નાકા ઉપર હતી, આ છોકરા વાહે અડધું ગામ ન રેખડો, ત્યાંથી લઈને આવતો રહ્યો હોત તો. પણ એમ કે મને ના હું પાડે એમ. હા, આ કોઈકને આ આપણો અહંકાર જ આપણને થકવે. હા, ગજબના માણસ થાય છે. હા, એક ગામમાં બે માણસ રહેતા હતા, લોભિયા લોભિયા લોભિયા, તે આમ આમ તેલમાં માખી પડી તો ચૂહી લે એવા લોભી. હા હા, 300ની સિંહ ફૂટી ગઈ તો સાકું મારીને સોપડે, વેસ્ટેજ નથી એમ. એમાં બાબા બરોબર વાડીએ જાય અને ડોહી લોભમાં લોભમાં જીવે. એક દીકરી, એનું નામ કારી. ધીમે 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 ઉકળી વધે એમ કારી મોટી થઈ અને બેને વિચાર થયો કે મરો જમાઈ ગોતવો તો હે. આ તો કન્યા છાત્રાલય છે. હું થોડોક થોડોક સત્ય વક્તા છું, મારી કથાઓમાં પણ કહું છું. અને ઘણા વાતો કરતા હોય, બાપા અમારે દીકરી ઈ દીકરો એ, બાપા કહેવાની વાતો હોય. ઊંડે ઊંડે તો દીકરાની આશા રીએ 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 રીએ, આપણી પરંપરા છે આ. ઊંડા ઊંડા ખૂણામાં ગમે એવો હોય ને પછી મન મનાવવા હાટું થઈને કહો કે અમારો દીકરો ઈ ને જમાય એ, જમાઈ કોઈ દી દીકરો થાય જ નહીં. આપણે કોકને હઈશું? હા હઈશું ને, પણ વિચાર કરો ને પોતપોતાનો હો. એ બધી ઉપર હોય. મન મનાવા જેટલું મન મનાવા એટલું હાલે. હા, 25 વર્ષ શું કે બ્રહ્મચર્ય, પછી 25થી 50 વર્ષ આપણા બંધારણ બંધાણા હતા. 25થી 50 વર્ષ લગ્ન એટલે કે ગૃહસ્થ, પછી વાનપ્રસ્થ, અને પછીના બાકીના 25 છે એ સંન્યાસ. તમે આપણા શાસ્ત્રો વાંચો, એકે સંન્યાસમાં ગયા દશરથ ગયા, ગલઢા થયા ત્યાં સુધી, જનક ગયા, ભગવાન કૃષ્ણ 125 વર્ષ જીવ્યા તો એ દેવકીન વાસુદેવ જીવતા હતા દ્વારિકામાં, એ ગયા સંન્યાસમાં. આ બધું લખાણું છે, કાંઈ જીવ નથી, કોઈથી કાંઈ નથી. હવે એના જ નથી તો આપણે શું થવાનું? ખોટી માથાકૂટમાં પડતા જ નહીં. હા, એ બધું લખાણું. ભીષ્મ 105 વર્ષના થયા તો કુરુક્ષેત્ર મેદાનમાં, તો ક્યાં સંન્યાસમાં ન જવું જોઈએ? કાંઈ થયું નથી. વાતો બહુ વાતું છે સાહેબ.
એક બાઈ રંભાતે અપ્સરાથી રૂપાળી, મેનકા જ આખી પડે એવી સ્વરૂપવાન, એવી તપસ્વીની, એની માથે ઇન્દ્ર મોહિત થાય, એના પતિનું રૂપ લઈને આવે, એના પતિને છેતરીને મોકલી દે, એનો પતિ ઓચિંતાનો પાછો આવે, ઇન્દ્ર ઝૂંપડીમાં જ ભાગે અને એનો પતિ છે બાઈને શ્રાપ દે અને બાઈ પથ્થર થઈને પડી જાય ઠેઠ રામા અવતાર સુધી. એ બાઈ પાણો થઈને પડી રહીએ. હું વાંક હતો અહલ્યાનો? એક દેવતા આવીને છેતરી જાય, અહલ્યાનો વાંક હું શું કરવા દેવતાને? એટલે જ કૃષ્ણે કીધું છે બંધ કરો, યજ્ઞ બજ્ઞ બંધ કરો, હાલો ગોવર્ધન પૂજા કરી, હાલો આ ઇન્દ્ર મિન્દ્રમ કાંઈ છે નહીં, બંધ કરો. હા, બહુ હા શાસ્ત્રો સમજ્યા જેવા છે, બહુ સમજવું જોઈએ. ઈશ કૃપા કંઈક યત્ન કરો, આમાં માગ્યું કાંઈ મળનાર નથી. હિંગોળ દેહ માનવનો મળ્યો તો હરિનો શું ઉપકાર નથી. પરમબ્રહ્મ પરમાત્મા એવો મનુષ્ય દેહ દીધો છે. એક તો એક ઉપકાર એનો કહેવાય કે આપણે કાગડા કૂતરા મીંદડા ન બનાવ્યા. બે હાથ જોડીને હાંજ હવાર એટલું કેવું, મારા બાપ એક તો મને મનુષ્ય બનાવ્યો, એથી પાછો ઊંચા કુળમાં બનાવ્યો, ધારણને ખોરડે, આયરના ખોરડે, આ ખોરડે મને બનાવ્યો, એટલે તારી મહેરબાની કહેવાય. જ્યાં રેવા છાપરું દીધું, પહેરવા લુગડું દીધું, ખાવા અન્ન દીધું, હારા હગા દીધા, હારા મિત્ર દીધા, હારા સંબંધી દીધા. આજે થોડોક વધારે ધક્કો માર્યો હોત દામોદર કુંડને કાંઠે પૈસેડી પાથરીને ટીનનો ઠોસરો વાટકોન ખોડિયાની સબીરા કે એરા વેરા વેરા આમ કરતા હોત તો ધક્કો મારવામાં ક્યાં કેસ કરી હગવાન હતા. આવો ને ભાદરવીઓમાંથી નાવા 500 500 મુંડિયા. જો કે હવે તો મુંડિયા નથી હો, હવે બેહે ભિખારી બેહે, મુંડિયા નથી, મુંડિયા જ મરી ગયા. શું કરવા મરી ગયા ખબર? દાડા ને દફાડાના ખોટા તેલના ખોટા ઘીના જે વૈધા હોય કે દયાઓ મુંડિયાઓને, હાય તમે ઠેમનું જે વૈધું કે દયાઓ મુંડિયાને, અને ઓલે મરી ગયા ખાધે રાખ્યા, કોઈને લૂ ખવું થયું, કોઈને ડાયાબિટીસ થયું, વલોરી વલોરીને મરી ગયા. પણ એ ભિખારીની લાઈનમાં નથી મોકલ્યા એટલે એને હાંજવરા પ્રાર્થના કરવી જોઈએ કે હે ઈશ્વર, તે મને ઘણું દીધું છે, કાંઈ લાઈનમાં નથી બેહાડ્યો. અને ભિખારી હાથ લાંબો કરે એટલે ભૂલે તો કે ન માનતા ભીખ માગે, ભીખ નથી માગતા પણ સૂચના દઈએ કે ગયા જન્મમાં હારા પ્રસંગમાં મેં કોઈ દી કોઈને કાંઈ નહોતું દીધું, એટલે મારો વારો આવ્યો, તમે દો, નકર તમારો મારી લાઈનમાં જ વારો છે, અહીં તો બધું રખત રખાણ છે. હા, તો ઈશ્વરે દીધું હોય તો અવસર આવે દઈજો, આપ્યું હોય ઘરબારીને તીરથ કરવાની વાત નથી કરતો, પણ આપ્યું હોય. એક સાધુના ઘરમાં, હું નામ નહીં દઉં પણ કહું બની ગયેલી હકીકત, એક સાધુના ઘરમાં, ઘર તો ન કહેવાય એને, ઝૂંપડીમાં કહીએ આપણે, હાલો ને, ચોરી થઈ, 83,000 રૂપિયા ગયા. અમારે કંડોળામાં એક દેવ ભગત રહેતા, હવે તો ગુજરી ગયા દેવ ભગત. એની પાસે સાધુ ગયા, એ કે ભગત મારા ઘરમાં ચોરી થઈ. હા, હું લઈ ગયા? મારા 83,000 રૂપિયા તે આખી જિંદગી મેં ટીપ ભેરા કર્યા હતા માગી ભીખી, એ લઈ ગયા. દેવ ભગત કે, જો સાંભળજો શબ્દો, દેવ ભગત કે સાધુને પૈસા કોણ દઈ જાય? જેને પાસે વધારે હોય દઈ જાય ને, ઘટતા હોય તો ન દેવા આવે. ક્યાં જેને પાસે વધારે હોય દઈ જાય. હા, કે જેને પાસે વધારે હતા એ તને દઈ ગયા હતા, જેને જોતા તે લઈ ગયા, તારા મારા બાપનું ગયું હું. હા, અમારા દેવભગત એવા હતા. હા હા હા, બધા એક જણો મહાત્મા પાસે જઈને કે મહાત્માજી, એ મહાત્માજી, હા બેટા બોલ બેટા, ક્યાં હે બચ્ચા? કારણ કે હિન્દી બોલની પડતી, સાધુ બનના હિન્દી બોલની પડતી હે. ક્યાં હે બચ્ચા? એ મહાત્માજી એ કઈ પડીકી આપો ને. કૈસી પડીકી? મહાત્માજી મારા ઘરના મારું કયું કરે ને એવી કંઈક પડીકી. એસી પડીકી હોતી હે ને, એસી હોતી તો મેં ઇધર હોતા. મજા છે. હા, આદમી ઘરે ખાવા બેઠો તો બાઈ માણે રસોઈ બનાવી, ભગવાન જાણે હું થયું, રોટલી કંઈક દાજેલી, એટલે આમ રોટલીમાં થાળીમાં ઘા કર્યો. હાય ભૂખના પેટની, કોઈ દી સારું રાંધીને ખવડાવ્યું નહીં, આમને તેમને એમ કરતા કરતો ત્યાં સુધી વાંધો નહોતો, ત્યાંથી ઉપડ્યો, મેં ગિરનારમાં ચલા જાઉંગા. હિન્દી ઉપાડી, એ મેં ગિરનારમાં ચલા જાઉંગા કીધું ને બાઈએ રવાડામાં દોટમાં કે ઉપાડી, ઉઠ ઊભો થા, ઉપડી, એ આમ આવ્યું જુનાગઢ જા. 13 વર્ષથી આ મૂલ કરીને ખવડાવું ને ગિરનારનો દીકરો થયો છે અને હાઈસન હાલતો થયો. બાઈને થયું મરી ગયો, હાઈસન વિયો જાય. ગમે એમ તો બાઈ માણસ ને આડી ફરી હો ડેલીએ બિસાડી શેડો પાથરીને કે મારા છોકરાનું ઢાંકણું છો, મારા છોકરા ઉઘાડા થઈ જાય, મારા છોકરા નબાપિયા કહેવાય, તો ગમે એવો છો, હું તો રાંધીને ખવડાવે, સારું રાંધીને ખવડાવે, પણ તું ઢાંકીને બેઠો તો અહીં રે. ડેલીએ ઉભો કે ભરથરી જબ સાધુ હુઆ થા પિંગલા ને કુછ નહીં કહા થા. ભરથરી જબ સાધુ હુઆ થા તો પિંગલા ને કુછ નહીં કહા થા. પસે બાઈથી રહેવાનું એટલે બોલી કે ભરથરી 92 લાખ માળવો મૂકીને બાવો થયો તો તું 22,000 કરોડ મૂકીને બાવો થા, મરથી ભરથરી જેટલું રાખ પણ તારું મન પડે ન્યા જા. ભણના દીકરા દાંતે મારો હરી નથી ને ભરથરીના દાખલા ક્યાં દે?
આવા લોભિયા બે માણસ. એમાં દીકરી કારી જુવાન થઈ અને વિચાર કર્યો કે હવે જમાઈ ગોતવો જોહે, એની ચિંતા થઈ. પણ કુદરત હવનો છે ને, એ જુવાની કારી મરી ગઈ, કારી ગુજરી ગઈ. વાહે જે કાંઈ છોકરા જમાડવા હતા એ જમાડ્યા, એ છૂટ્યા. ગામના ગોરને એમ છે કે મરી ગયા કોઈ ધન ખરું, કારી વાહે કંઈ કર્યું નહીં. મેં કીધું ભાભો વાડીએ જાય, ડોહી બાજુ બેહવા ગઈ, સાનો મુનો ગોર ડેલીમાં ઘરી ગયો. હિંડોરે હેંચકે ડોહી બેહીને આવી, અરે ગોર બાપા તમે ડેલીમાં કઈ આવી ગયા? કે મા અમે સીધે સીધા આવીએ, ડેલીમાં જ ન આવીએ, ડાયરેક્ટ એન્ટ્રી, ડાયરેક્ટ એન્ટ્રી. કે કેમ? કે હું સ્વર્ગમાંથી આવું. હે બાપા સ્વર્ગમાંથી આવો? કે હા. કેમ? કે તમારી કારી ભેરી થઈ હતી. કે બાપા અમારે કારીએ કંઈ કીધું? અરે માડી ત્યાંથી પડતા પડતા અહીં આવે તો આપણે હાડકા ઠાર નાખે, એ ટાઢ ત્યાં કેટલી લાગતી હોય. તમારી કારી પાસે કાંઈ ઓઢવા નમરે બિસારી ઠૂઠવાઈને બેહે. ડોહી એક ધાબરો દીધો. બીજું કાંઈ કે આપણે લગ્ન હોય ને ન્યાય દેવતાઓ ત્યાં લગ્ન થતા હોય, કારી બિસાડી કંઈ વધામણું કરવા નંબરે કંઈ ખાવા જાતી નથી, ડોહીએ રૂપિયા દીધા 5,000 રૂપિયા. બાપા બીજું કાંઈ કે દેવતાઓની બાયું હારા હારા ઘરેણા પહેરી નીકળે, કાની કારી બિસાડી અડવે કાને કાંઈ. કાનની વાત આવી ને વચ્ચે વાત કરતો, આ તો હોરઠિયા દાયરો છે ને, આપણે પહેરતા હોય ઘરેણા, એટલે મારી વાત સમજાય ને બધે ત્યાં સમજાય નહીં. ભોરદર મારી રામકથા, અને એમાં ચોરની બીક લાગે. રાતે પ્રોગ્રામ હોય તો ચોર એટલે રોન ફરવાની, તમે રોન કયો ને, જુવાનડા બધા ફરે પરિયાણ કરે, રોન ફરવાની. કોઈ કે 2 વાગ્યા સુધી, કોઈ કે 3 વાગ્યા સુધી, કોઈ કીધું 4 વાગ્યા સુધી, કોઈ કીધું 5 વાગ્યા સુધી રોન ફરો ને. કે કેમ? કે ભાઈ વેઢલા બેઢલા પહેર્યા હોય ને ભેહું દોવા જતી હોય તો બીક જેવું ન લાગે. તો હરદા પટેલ, હરદા મામા ભેડા, એની અટક ભેડા હતી. હરદા મામા કહે એ કે તો 2 વાગ્યા સુધી જ ફરજો. કે કેમ? કે વેઢલા વરિયું તો ઉઠે 9 9 વાગે, કાન ટોટલ્યું જ વેલિયું જાય, વેઢલાને તેવડથી ક્યાં વેલિયું એ કે જાય. હા, બધી આ હાસ્યના બધા ઘર હો. અને આ મોજ છે. કારીની પાસે બિસાડી પાસે કે કઈ કાનમાં વેટલા બેટલા નંબરે ડોહીએ ખોબો ઘરેનું દીધું, પોટલું વારી ગોરબાપો નીકળી ગયો. ભાભો વાડીએથી આવ્યો, ડોહી હરખાય હરખાય હરખાયથી કોઈ પાર નહીં. કે આટલી બધી તું હરખા હું કરવા? કે સ્વર્ગમાંથી ગોરબાપા આવ્યા હતા. હા, પછી એ કે અહીંયા કારીના સમાચાર દીધા કે એણે ભરે કારીના સમાચાર દીધા, તે કાંઈ નથી દીધું નહીં. એ કે મેં ખોબો ખોનું દીધું, 5000 રૂપિયા દીધા, હજી મજૂરની સાવી તમે લઈ ગયા હતા, નકર તો વધારે દેત. એક તમારો ધાબરો દીધો. એ કે ગોર ગયો કેમણો? એ કે આમ ગયો અને ભાભો થયો ઘોડી લઈને વાહે. એ મોર ગોર વાહે ભાભો, અને ગોરને નક્કી થઈ ગયું આટલી ઘોડી આવે એ કારીના બાપની જ આવતી હોય, બીજું કોઈ ન હોય.
એ ગોર ચડી ગયો વડલે. બાપો હેઠા આવીને કે હેઠો ઉતાર, કે તારો બાપ આવે તો ન ઉતરું, હેઠો ઉતાર કે ન ઉતરું. બાપો ખીજનો માર્યો, ઘોડેથી હેઠો ઉતર્યો, થડે થઈને વડલે ચડ્યો. એ બાપો જેવો થડે થઈને વડલે ચડ્યો ને એવો ઓલો ગોર બહુ હોશિયારથી વડવાઈથી લટકીને ઘોડીમાં જ બેઠો. અને પછી એડી મારીને ધુમા પર બાગડડા, ધુમા પર બાગડડા, ધુમા પર બાગડડા, ઘોડી ઉપડી. બાબો વડલાને ડાયરેક્ટ બેઠો બેઠો કે ઘોડી કારીને કાપડામાં દીધી, ઘોડી કારીને કાપડામાં દીધી, ઘોડી કારીને કાપડામાં દીધી. એ મારો બાપો લ્યો, આયર કન્યા છાત્રાલયનું પટાંગણ છે. દર વર્ષે એ આવો સુંદર મજાનો સ્નેહ મિલન થાય. આમાં દાતાઓ પોતાની લાઈનમાં લખાય. હજી હું કહું, એ જેટલું દેવાય એટલું દેજો, નકર જાહે કારીને કાપડામાં ખોટું ભેરું કરીને બેઠા દેજો મારા. હા. હા.